વાત કરીએ ગુજરાતવાસીઓ સરળતાથી મહાકુંભના દર્શન કરી શકે તેને લઈને ગુજરાત સરકાર દ્વારા સુવિધા ઊભી કરવામાં આવી છે. ત્યારે આ બસ સુવિધાનું મુખ્યમંત્રીએ પ્રસ્થાન કરાવ્યું. ગુજરાતના શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી માટે રાજ્ય સરકારનો સકારાત્મક નિર્ણય કર્યો છે અને ગુજરાતથી દરરોજ એક એસી વોલ્વો બસ પ્રયાગરાજ માટે ઉપડશે, જેમાં ત્રણ રાત્રિ ચાર દિવસનું પેકેજ, પ્રતિ વ્યક્તિ પેકેજ માત્ર આઠ હજાર એકસો રૂપિયાનું છે. અમદાવાદથી પ્રયાગરાજ બસનું બુકિંગ શરૂ થયા બાદ હવે મોટા પ્રમાણમાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં છવ્વીસ ફેબ્રુઆરી સુધી પંચાણું ટકા ટિકિંગ ટિકિટનું જે છે બુકિંગ નોંધાઈ ચૂક્યું છે. ત્યારે તારીખ સત્યાવીસ જાન્યુઆરીથી સાત વાગે ગીતા મંદિર એસટી ડેપો, અમદાવાદ ખાતેથી દરરોજ એક એસી વોલ્વો બસ પ્રયાગરાજ જવા માટે નીકળશે. અમદાવાદથી પ્રયાગરાજ મહાકુંભની ટિકિટો બુકિંગ થઈ રહી છે, જેમાં છવ્વીસ ફેબ્રુઆરી સુધી પંચાણું ટકા ટિકિટો ટિકિટો જે છે બુકિંગ થઈ ચૂકી છે. નોંધનીય છે કે શહેરીજનો બસ મારફતે પ્રયાગરાજ મહાકુંભ જઈ શકશે. પહેલી બસ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતેથી ઉપડી છે અને હવે બાદમાં દરરોજ એક બસ સવારે સાત વાગે રાણીપ બસ સ્ટેશનથી ઉપડશે. વિગતો મુજબ એક બસમાં સુડતાલીસ મુસાફરોની કેપેસિટી છે.